નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયેશ ગામિત Nuziveedu seeds તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મહુવાસ ગામે આવ્યા છીએ, જેમના ગામના પ્રગતિશીલ ખેડૂત યાજ્ઞિકભાઈને આપણે એમના આ Nuziveedu સીડ્સના ભીંડાનો અનુભવ પૂછશું, બરાબર? નમસ્કાર યાજ્ઞિકભાઈ, તમારું આખું નામ જણાવશો?
નમસ્કાર. પટેલ યાજ્ઞિક કુમાર ચંદ્રકાંતભાઈ, ગામ મહુવાસ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
ગામ અને એડ્રેસ? ઓકે. અને તમે ભીંડાની કઈ કઈ વેરાયટી બના આ કઈ વેરાયટી બના લગાવેલી છે?
સાડત્રીસ પંચાવન.
બરાબર છે. તમને કઈ રીતે આમ સારું લાગ્યું? લાગમાં,
લાગમાં બરાબર છે, તોડવામાં બી બરાબર છે,
તોડવામાં અને કલર ક્વોલિટીમાં?
કલર ક્વોલિટીમાં બી બરાબર છે.
હા, ઓકે. ને આ તમે કેટલું બનાવેલું છે અને તેમાંથી તમને ઉત્પાદન કેટલું મળી રહ્યું છે?
એક કિલો. ત્રણ ચાર મણ નીકળતા છે.
ઓકે. તમારે મંતવ્ય જણાવશો જેથી ખેડૂતોને અમે કહી શકીએ કે આ વેરાયટી સારી છે.
હા, વેરાયટી સારી છે, તોડવામાં સારી, લાગમાં બી સારી.
હા હા. હમ હમ મતલબ તમે બીજી વેરાયટી બી આગળ લગાવેલી, હમણાં બી લગાવી છે, તેના કરતાં આનું પરફોર્મન્સ કેવું લાગ્યું તમને?
આગળ વેરાયટી લગાવેલ તે જરાક, પણ તેના કરતાં સારી છે.
બરાબર. ને આ પ્લોટમાં હજુ બીજી વેરાયટી પણ લાગેલી છે, પણ તેના કરતાં પણ આનું પરફોર્મન્સ એમને ગમ્યું છે અને તેઓ ખેડૂતને ભલામણ કરી રહ્યા છે એમની તરફથી, બરાબર?
હમ બરાબર.
ઓકે. વિશે વધારે માહિતી લેવા માટે તમે મને કોન્ટેક કરી શકો છો. મારું નામ છે જયેશ ગામિત અને મારો કોન્ટેક નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ પાંત્રીસ અને ત્રેવીસ. Thank you. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ જે ફાર્મરના ખેતરમાંથી આપણે ભીંડા તોડેલા છે, એનો જો કલર એકદમ ડાર્ક ગ્રીન આવશે, વજનમાં પણ સારા આવશે. અને તમે આ જોઈ શકો છો એમનું ઉત્પાદન, આ ભીંડા અહીં મૂકેલા જ છે સામે.